વડગામ તાલુકાના પીરોજપુરા, મેતા, શેરપુરા સહિતના ગામોમાં તાજિયાના જુલુસ નીકાળ્યા. ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર હજરત મોહમ્મદ સાહેબના દોહિત્ર હજરત ઇમામ હુસેન તથા તેમના 72 સાથીઓએ માનવતાના મૂલ્યોના જતન માટે વહોરેલી ભવ્ય શહાદતની યાદમાં દર વર્ષે મોહરમ માસની 10મી તારીખે યોમે આશુરાનું પર્વ ઉજવવામાં આવે છે. જે અંતર્ગત બુધવારે વડગામ તાલુકાના પીરોજપુરા, મેતા, બસુ, શેરપુરા, વડગામ સહિતના ગામોમાં પરંપરાગત તાજિયાના જુલુસ શાંતિ અને કોમી એકતાના વાતાવરણમાં નીકળ્યા હતા. મોહરમના પ્રસંગે શિયા મુસ્લિમ સમાજ દ્વારા સતત 10 દિવસ સુધી વેપાર રોજગાર બંધ રાખી મોહરમનું પર્વ ઉજવવા વતન આવે છે. બુધવારે નીકળેલ તાજિયાના જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના લોકો જોડાયા હતા. તાજિયાના જુલુસને નિહાળવા તમામ ધર્મના લોકો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે શરબત, ખજૂર, ફળો સહિતનો પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડગામ તાલુકાના પીરોજપુરા સહિતના ગામોમાં બુધવારે મોહરમ નિમિત્તે ઠેર ઠેર આકર્ષક તાજિયાના જુલુસ નીકાળ્યા હતા, જેને જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા.